ગામડે ગામડે મુસાફરોને કામકાજ તથા વિદ્યાર્થીઓને અભ્યાસ અર્થે સમયસર સ્કૂલ કોલેજ પહોંચવા માટે ગુજરાત એસટી વિભાગ દ્વારા બસના રૂટ શરૂ કરાયા છે. ત્યારે મોડાસાના અંત્રોલીથી અમદાવાદ આવતી એસટી બસમાં ઓવરલોડ મુસાફરો ભરતા ગ્રામજનોએ બસ રોકી ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો અને તાત્કાલિક આ રૂટ પર બીજી બસ શરૂ કરવા માંગ કરી હતી.
અરવલ્લી જિલ્લાના મોડાસાના દધાલિયા પાસે અંત્રોલીથી અમદાવાદ આવતી એસટી બસમાં દરરોજ ઓવરલોડ મુસાફરો ભરતા ગ્રામજનોએ બસ રોકી ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. આ બસમાં રોજબરોજ 140થી વધુ મુસાફરો બસમાં સવાર હોવાને લઈ ડેપો મેનેજરને વારંવાર રજૂઆતો કરવા છતાંય ધ્યાને લેવામાં ન આવતા મુસાફરોમાં ઉગ્ર રોષ જોવા મળ્યો હતો. આરટીઓના નિયમ વિરુદ્ધ અંત્રોલી અમદાવાદ બસમાં મુસાફરોને ઠસોઠસ ભરી દેવામાં આવતા મુસાફરોને હાલાકી વેઠવી પડી રહી છે. બસ ચાલકે બસ રોકવાની ઘટનાને લઈ ડેપો મેનેજરને જાણ કરી હતી. સ્કૂલ કોલેજના ટાઈમે વિદ્યાર્થીઓએ બીજી બસ શરૂ કરવા તંત્ર પાસે માંગ કરી હતી. બસમાં કેપેસિટીથી 3 ગણા વધુ મુસાફરોને ભરાવાથી કોઈ દુર્ઘટના સર્જાય તો જવાબદારી કોની, એવા અનેક સવાલો ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યા હતા. આ અંગે અંત્રોલીથી અમદાવાદ જતી એસટી બસના કંડક્ટરે જણાવ્યું હતું કે મેં સાહેબને રજૂઆત કરેલી છે કે આ બસમાં 140થી 150 જેટલા મુસાફરો અવરજવર કરે છે. અમે અધિકારીને આ પરિસ્થિતિ અંગે જાણ કરી છે અને રિપોર્ટ પણ બતાવ્યો છે. ત્યારે આજે દધાલિયા ગામે મુસાફરોએ બસમાં બેસવા માટે બસ રોકી છે. આ બસમાં મુસાફરી કરતા લોકો અને વિદ્યાર્થીઓએ પાસ કઢાવેલા છે અને તેમને બસમાં બેસવા મળતું ન હોવાથી તેઓએ આજે બસને રોકી વિરોધ કર્યો છે. આજે અંદાજે 140 જેટલા મુસાફરો સવાર છે. સરેરાશ દરરોજ 140થી 152 જેટલા મુસાફરો આ બસમાં મુસાફરી કરતા હોય છે.
હું અંત્રોલી અમદાવાદ લઈને આવું છું, પણ આ રોજની પરિસ્થિતિ આ છે. સાહેબને રજૂઆત કરેલી છે કે ભાઈ આટલો પેસેન્જર ભરવો પડે, તમે આનું સોલ્યુશન લાવો એમ. તો સાહેબ એમ કીધું કે ભાઈ અમને 2 થી 3 દિવસમાં સોલ્યુશન લાવી દેશું.
પણ આ બાળકો કોઈ અકસ્માત સર્જાય અને કોઈ દુર્ઘટના બને તો જવાબદારી કોની રહી?
જવાબદારી અમે તો અધિકારીને જાણ કરેલી છે સાહેબ, બરાબર. અમે અધિકારીને રિપોર્ટ પણ બતાવેલો છે અને એમને જાણ કરી છે કે ભાઈ આ પરિસ્થિતિ છે, આ બસની અંદર બસમાં પેસેન્જર આટલા ભરાય છે અને તમે આની તાત્કાલિક એમ કે ભાઈ તમે સોલ્યુશન લાવો એમ.
આજે મુસાફરોએ બસ રોકી છે, કેમ રોકી છે?
બસ એ બસમાં બેસવા માટે એ લોકોના પાસ કાઢેલા હોય છે, બસમાં જગ્યા નથી હોતી એટલે એના માટે એમણે બસ રોકી છે.
આજે કેટલા પેસેન્જરો છે આમ?
આજે અંદાજે ઓછામાં ઓછા 140 પેસેન્જર હશે.
તમે વારંવાર આવો છો તો કેટલા પેસેન્જરો લઈને જાઓ છો?
રોજના અમારે અમુક સમયે 151, 52, 140.
તમારી કેપેસિટી કેટલાની છે બસની?
એક કેપેસિટી તો સાહેબ આરટીઓના નિયમ પ્રમાણે છે, પણ શું કરીએ, અમે અધિકારીઓને જાણ કરી છે. હવે અધિકારી જે રીતે સોલ્યુશન લાવે એ પ્રમાણે ચાલવાનું હોય છે. અમે રજૂઆત કરેલી છે.
Mahendra Prasad, S24 News, Aravalli.